હજાર પંચીસ પન્સ અકરા સવા અકરાકરા પન્નાસ રૂપાયવા બારા સાડે બારા તેર તેલ પાંચે સાતશે એક હજાર રૂપાય અકરાશો રૂપાય બારાશે રૂપાય સાડે બારશો રૂપાય સાડે તેર તે સાડેરાઠશે નવશ એક હજાર બીઆર દોનશ અકરાશ સવા અકરાશ સાડે અકરાશ સાડે અકરા બી એ ચારશે પાછે દોનશોલ એ દોનશે અઢી તીનશોવાય તીનશ દોનશે તીનશે સાડેતીનશો ચારશ ચારશે ડબલ આઠ તીનશો રુવાય એ દોનશે તીનશો રુવાય પાછે સહશે સાડેસ સાત આઠશે સાડે આઠ નવ સવા નવશો રૂપાય ચારશ રૂપાય આઠ નવ એક હજાર અકરા સવા અકરા સાડે અકરા બારાશ રૂવાય બારાજે બારાશે સવા બારાશે બારશે પાવણે તેર સવા તે સાડેરા પાવ ચૌદ ચૌદ ચૌદશે રૂવા ચૌદશે રૂવા ચારશ પાચે રુવાય સાચ દોનશે દોઢે તીનશે સાડેતીનશે પૌણે ચારશ ચારશે સાડે ચાર પાંચ રૂપિયા પાંચ પાંચ એક અઠાર શેર સવા અકરાશ રોપાય સાડે રૂપિયા રૂપ સાડે અકરાશ રોબાર આજે સાડે અકરા પૌણે બારા અઢાર બાર પૌણે તેર તે સવા ચૌદ ચૌદ નવશે પાંચ સહશે રૂપિયા સાત સવા સાત રૂપિયા સાડ સાત આઠશે સાડા આઠ નવ એક હજાર પંચવીસ પંચે સવા અકરા સાડે અકરાશ સાડે અકરાશ બી એ દોનશે અઢી તીનશો રૂપાઈ ત્રીસ દોનશેન તીનશે રૂપાયબલ આર ચારશે પાંચે સહશે રૂપાય પન્નાસ અકરા બાર সাড়শে রুপাশে চারশে পাঁচশে রুপশে তিনশো রুপশে পানি রুপ দোলশে তিনশো রুপ সাড়ে তিনশ চারশে রুপে ডবল আর નવ તીન ચાર પાંચ સહશે સાતશી સાડે સાત આઠ સાડે આઠ નવ એક હજાર પંચવીસ પન્નાસ એક હજાર પન્નાસ પંચર અકરા અકરા શેરવાય સવા અકરા શેર વાય સાડે અકરા શેર વાય સાડે અકરા મા સાડે પાંચે સહશે સાતશી આઠશી એક હજાર પંચીસ પન્નાસ અ તેર શેર વાય તેર શેર વાય તેર યલ દોન શેર વાય દોનશ રુવાય